ભાજપે કર્યો ધમાકો, પીઢ નેતાને કાઢી નવા ચહેરાને સ્થાન. ભાજપે લોકસભાની જાહેરાત થાય તેના પહેલા જ એકસો પંચાણું ઉમેદવારોની યાદી જાહેર કરી સૌ કોઈને ચોંકાવી દીધા છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતની છવ્વીસ બેઠકો પૈકી પંદર બેઠકો પરના ઉમેદવારોના નામો જાહેર કરી દીધા છે, જેમાં દસ ઉમેદવારોને રિપીટ કરાયા છે, જ્યારે પાંચ ઉમેદવારોના પત્તા કપાયા છે. જેમાં દિગ્ગજ અને સતત વિજેતાની ખ્યાતિ ધરાવતા પરબત પટેલને પણ સાઇડલાઇન કરાયો છે અને બનાસકાંઠા લોકસભા બેઠક પરના ભાજપે એવા સમીકરણોના ચોકઠા ગોઠવ્યા છે કે અહીં એક કાંકરે અનેક પક્ષી વીંધવા જેવો ઘાટ રચ્યો કહી તો જરા પણ અતિશયોક્તિ નહીં કહેવાય. બનાસકાંઠા બેઠકની વાત કરીએ તો અહીં ઠાકોર સમાજ બાદ ચૌધરી સમાજનું પ્રભુત્વ વધુ છે. સાથોસાથ પરબત પટેલ ગત ચૂંટણીમાં ચૌધરી ઉમેદવાર તરીકે ઉતર્યા હતા, જે જાતિગત સમીકરણ યથાવત રાખીને ફરી ચૌધરી સમાજ પર ભાજપે ભરોસો મૂક્યો છે. એક મહિલા ઉમેદવાર તરીકે રેખાબેન ચૌધરીની પસંદગી મહિલા વોટ બેંકના ટાર્ગેટને રાખીને કરાઈ છે. આ બેઠક પરની મહિલાઓ મોટાભાગે બનાસ ડેરી સાથે સંકળાયેલી છે, જેને ધ્યાને રાખીને ડેરીના આદ્ય સ્થાપક સ્વ ગલબા કાકાની પૌત્રી ડોક્ટર રેખાબેનને ટિકિટ આપવાનું એક કારણ કહી શકાય. ધન્યવાદ.